સેંકડો શ્રદ્ધાળુઓ આ પ્રતીક્ષામાં યાત્રાધામ અંબાજીમાં મા અંબાના દર્શન કાજે દેશ અને વિદેશથી ભાવિકો અંબાજી આવે છે. તે સાથે શ્રદ્ધાપૂર્વક માતાજીનો પ્રસાદ સહિત વિવિધ બાધા આખડીઓ પૂર્ણ કરવા ચાંદીના અલંકારો ખરીદવા આવી રહ્યા છે. પરંતુ આ પ્રસાદી પૂજાપામાં યાંત્રિકો ચાંદીના નામે ખોટી ધાતુની ખરીદી કરી છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. એટલું જ નહીં, મંદિર ભંડારમાં પણ ખોટી ખાખર બનાવટી ચાંદીની અસર વર્તાઈ રહી છે. ત્યારે આ સમસ્યાને રોકવા માટે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર દ્વારા દસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્ર મંદિર સિક્યુરિટી વિભાગને લેખિત આદેશ કરવામાં આવ્યો હતો કે જેમાં જણાવવામાં આવ્યું હતું કે ખોટી ખાખર ચાંદીનું વેચાણ ન કરવા દરેક દુકાનો પર ભાવપત્રકમાં પૂરું સરનામું લખાવવું, પાકું બિલ આપવાની તકેદારી સાથે ખોટી ખાખર મંદિરમાં પ્રવેશે નહીં તેની પણ ખાસ તકેદારી રાખવા આદેશ કરવામાં આવ્યો હતો. તેમ છતાં માતાજીને ખોટી ચાંદી ચડાવવાનો સિલસિલો ચાલુ જ રહ્યો છે. આ અંગે દાતા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા મળેલ હકીકત મુજબ છેલ્લા બે માસમાં ખોટી ખાખર નામે છેતરપિંડીની વીસ ફરિયાદો નોંધવા પામી છે. અન્ય કેટલાય બિનજાગૃતિ યાત્રિકો છેતરપિંડીનો શિકાર પણ બન્યા હશે. ત્યારે દેવસ્થાન ટ્રસ્ટ અને જીએસટી વિભાગ દ્વારા યાંત્રિકો સાથે થતી છેતરપિંડી માટે ઠોસ કાર્યવાહી કરવામાં આવે તેવી શ્રદ્ધાળુઓ માંગ કરી રહ્યા છે. ત્યારે વર્તમાન સમયે ભક્તજનો બનાવટી આભૂષણોથી છેતરાય નહીં તે માટે તેમને જાગૃત રહેવા માટે જણાવવામાં આવી રહ્યું છે. જો કે કાયમી છેતરપિંડી બંધ થાય તે માટેનો નિર્ણય વિચારાધીન છે.